જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજે 11/12/2024, 11 તારીખ અને ગીતા જયંતિ છે. બીજું, ગીતા જયંતિ તારીખ પ્રમાણે નહીં, પણ આપણે જાણીએ છીએ કે માગશર શુદ્ધ અગિયારસના દિવસે આપણે ગીતા જયંતિ ઉજવીએ છીએ. ગયા વખતે ગીતા જયંતિ 24મી ડિસેમ્બરે હતી અને 24 ડિસેમ્બર 2023એ કોઈ એક સંસ્થામાં ગીતા જયંતિના કાર્યક્રમમાં ભગવાન કૃષ્ણના આશીર્વાદથી અથવા તો એમની કોઈ પ્રેરણાથી મનમાં એવી સ્ફૂર્ણા જાગી કે મારે ગીતાજી ઉપર કામ કરવું જોઈએ અને 24 તારીખે એક વર્ષ પૂરું થાય છે. લગભગ આપણે ઘણો બધો મજલ પણ કાપી લીધો, અંતર પણ ભગવાન પરમ કૃપાળુની એ કૃપાથી ઘણું અંતર કાપી લીધું છે. મિત્રો, દુનિયાનો આ પહેલો એવો ગ્રંથ હશે કે જેમની જયંતિ ઉજવાય છે. વર્ષો પહેલા પાટણની અંદર આપણા એ વખતના રાજવી સિદ્ધરાજ જયસિંહે હેમચંદ્રાચાર્યનું લખેલું વ્યાકરણનો ગ્રંથ સિદ્ધ હેમ શબ્દાનુશાસન નામના ગ્રંથને હાથીની અંબાડી ઉપર મૂકી અને તેમને પાટણની રાજમાર્ગ ઉપર એમની શોભાયાત્રા કાઢી હતી. એ ગ્રંથને મહત્વ આટલું મળેલું છે એવું મેં વાંચ્યું છે. કાલિદાસના એક શ્રેષ્ઠ નાટક અભિજ્ઞાન શાકુંતલમને જર્મનના વિદ્વાન ગેટેએ વિદ્વાનોની સભામાં મસ્તક ઉપર લઈને નાચ્યો હતો એવું પણ મેં સાંભળ્યું છે, વાંચ્યું છે. પણ મિત્રો, આખા વિશ્વમાં SHREEMAD BHAGWATGITA JAYANTI તરીકે ઉજવાય છે, એમના જન્મદિવસ તરીકે ઉજવાતું હોય એવું આ કદાચ ભારત જે નામ પડ્યું છે ને આપણા દેશનું, કે ભારત, ભા એટલે પ્રકાશ, જ્ઞાન, એમાં રત એટલે મગ્ન રહેનારા. ભારત હંમેશા જ્ઞાનમાં મગ્ન રહેનારો દેશ છે. અહીંયા મારા ઋષિઓનું ચિંતન એવું છે, મારા દેશના એ મહર્ષિઓ, એ મહાત્માઓનું કાર્ય એવું છે, એમનું ચિંતન એવું છે અને એમને કારણે આ SHREEMAD BHAGWATGITA અત્યારે પૃથ્વીના પટ ઉપર કોઈ ક્ષણ એવી નહીં હોય કે ત્યાં ક્યાંક ને ક્યાંક ગીતાજી વિશે બોલાતું નહીં હોય, વંચાતું નહીં હોય, છપાતું નહીં હોય, લખાતું નહીં હોય અથવા ચિંતન નહીં થતું હોય. આટલો બધો પ્રખ્યાત ગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતાજી ભગવાન કૃષ્ણએ સ્વમુખે અર્જુન અને વેદવ્યાસજી અને સંજયની મારફત આપણા સુધી પહોંચાડ્યો છે. આપણી ભગવાનની પરમ કૃપાળુની ખૂબ એવી ઈચ્છા હશે કે આપણને એ આ પ્રમાણે શબ્દશઃ વિજ્ઞાનના માધ્યમથી આપણે પણ એકાબીજા માણીએ છીએ. આજે ગીતા જયંતિ છે, એ ગીતા જયંતિના શુભ અવસર ઉપર આપને મારા અને મારા પરિવાર વતી ગીતા જયંતિની લાખો કરોડો શુભકામનાઓ પાઠવું છું. ભગવાન કૃષ્ણએ ત્રણ રાજમાર્ગ બતાવ્યા છે, એ વાત સાચી છે કે એમાં કર્મયોગ છે, ભક્તિયોગ છે અને જ્ઞાનયોગ છે. પણ કર્મયોગ, ભક્તિયોગ અને જ્ઞાનયોગની સાથે સાથે ભારતના પ્રાચીન ઋષિઓએ જે કોઈ માર્ગથી પરમાત્માને પ્રાપ્ત કર્યો છે, એ પછી ધ્યાન હોય, હઠ હોય, કોઈ પણ માર્ગ કેમ નથી, એ દરેક શાસ્ત્રોનું, દરેક માર્ગનું, દરેક વાતનો ભગવાન કૃષ્ણએ શ્રીમદ ભગવદ્ ગીતામાં સ્વીકાર કર્યો છે. એ મારે અને તમારે બંનેએ બહુ ઉદારતાથી એમનો સ્વીકાર કરવો પડે એમ છે. જે એવું કહેવાય છે કે જે મહાભારતમાં છે તે બધે જ છે અને જે મહાભારતમાં નથી તે ક્યાંય નથી. એમ કહેવું હોય તો જરા પણ અસ્થાને નથી કે જે શ્રીમદ ભગવદ્ ગીતામાં છે તે અન્ય જગ્યાએ છે, જ્યાં અહીંયા નથી ને ત્યાં બીજી જગ્યાએ નથી એમ. એટલે તો દરેક શાસ્ત્રો, દરેક ઋષિઓએ, દરેક મુનિઓ, દરેક આચાર્યોએ પોતપોતાના સિદ્ધાંતોની સ્થાપના કરતા પહેલા તમે લોકમાન્ય તિલકજીને વાંચજો, એમણે કીધું છે કે પછી તો એક રિવાજ થઈ ગયો કે કોઈ પણ આચાર્ય બનવું છે તો એમણે પહેલા શ્રીમદ ભગવદ્ ગીતા વિશે પોતાની ટીકા લખવી પડતી હતી, ટીકા બનાવવી પડતી હતી, અથવા તો એમનું પોતાનું પ્રવચન આપવું પડતું હતું, તો જ એ આચાર્ય થઈ શકે. તો તમે વિચાર કરો, આજકાલથી જ આ ગીતાજી ઉપર છે એવું નથી, ગીતાજી ઉપર આવું બધું થાય છે એમ નથી. ગીતાજી વર્ષોથી એક સરખું આદ્ય ગુરુ શંકરાચાર્યથી પછી દ્વૈતવાદ હોય, અદ્વૈતવાદ હોય, વિશિષ્ટાદ્વૈત હોય, દ્વૈતાદ્વૈત હોય કે કોઈ પણ સિદ્ધાંત કેમ નથી, શ્રીમદ ભગવદ્ ગીતાજીમાંથી એ સિદ્ધાંતોને જ પ્રસ્થાપિત કરેલા છે. એનો અર્થ એવો કે જે કોઈ પણને માનનાર વ્યક્તિ જો એમને ગીતાજીમાંથી લેશે તો એમાંથી ન જ એમને એમનું સાહિત્ય પ્રાપ્ત થયું હશે. હા, એ વાત સાચી છે કે અત્યારે પછી કોઈ એને લોકબોલીમાં પીરસતું હોય, કોઈ બીજી ભાષામાં વાત કરતું હોય, કોઈ પોતાના વિશિષ્ટ સિદ્ધાંતોની અંદર ઢાળતું હોય. આપણે ઘણી વખત કીધું છે, શ્રીમદ ભગવદ્ ગીતા એટલે કે એવું ઘટાટોપ વાદળવાળું આકાશ છે કે જે વ્યક્તિને જેવું જોતું હશે ને એવું દ્રશ્ય એમને એમાં દેખાશે. ભગવાન કૃષ્ણએ કીધું, તમે જ્ઞાનથી કરો, યોગથી કરો કે પછી કોઈ પણ રીતે તમે કેમ નથી કરતા, મને એની સામે કોઈ વાંધો નથી. બસ તમે એક કામ કરો, આ શરીર છે તમને સંસારમાંથી મળ્યું છે, માટે આ શરીરને સંસારની સેવામાં લગાડી દો. એ તમારે જે રીતે સેવા કરવી હોય, અને સેવા કરો છો ને તો મેવા ખાવાનું નહીં જ, માત્ર નિષ્કામ ભાવથી સેવા કરો. નિષ્કામ ભાવથી સેવા કરવાથી શું થાય છે? બસ કંઈ નહીં, મનની શાંતિ મળે છે. અને જો મન એક વખત શાંત થઈ જશે ને તો સ્થિત પ્રજ્ઞ બની જવાશે, અને સ્થિત પ્રજ્ઞ થઈ જશે ને એટલે આપોઆપ એના કામની અંદર કુશળતા આવી જશે. એ જે કંઈ કામ કરશે ને એ કુશળ હશે. પાપ પુણ્ય વિનાનું નિષ્કામ ભાવે કુશળતાથી કામ તો જ થઈ શકશે કે વ્યક્તિ કેવો બની ગયો હશે, તો કે એનામાં સમભાવ આવી ગયો હશે, મારા તારાની ભાવના નહીં હોય, એક સરખો ભાવ હશે. અને તો ગીતાના એ સિદ્ધાંત સાચે સાચા એના હૃદયમાં ઉતરી ગયા છે કે સમત્વમ યોગ ઉચ્યતે, સમતાને યોગ કહે છે. એટલે સમતા ત્યારે જ થાય કે જો મન શાંત થાય, અને મન ત્યારે શાંત થાય કે પતંજલિ ઋષિએ પોતાના યોગશાસ્ત્રમાં લખ્યું છે કે યોગ ચિત્ત વૃત્તિ નિરોધ. યોગ એટલે ચિત્તની જે વૃત્તિઓ છે ને એમને અટકાવી દેવાય, અને એના મારફત આપણે યોગ કર્મસુ કૌશલમ કરી શકીએ, અને એમના જ મારફત સમત્વમ યોગ ઉચ્યતે, અને યોગ થઈ જાય એટલે પરમ ગતિને પ્રાપ્ત થઈ જાય. ભગવાને આગળ એમ કીધું, આગળ કહેવાના છે કે મામ ઉપેત્ય તુ કૌંતેય પુનર્જન્મ ન વિદ્યતે. જો મોક્ષના અધિકારી હોય ને બીજું કંઈ કરો, તમે જ્ઞાનથી કરો, તમે ભક્તિ કરીને કરો કે તમે કર્મ કરીને કરો, એનાથી ભગવાનને કોઈ કંઈ લેવા દેવા નથી. ભગવાને ત્રીજા અધ્યાયમાં નહોતું કીધું નિયતમ કર્મ કુરુ અર્જુન, હે અર્જુન તું નિયત કર્મ કર, આ બાકીનું બધું તું છોડી દે યાર, એ મારી ઉપર છોડી દે ને તું બધું શું કામ લઈને બેઠો. એમ પરમ કૃપાળુ પરમાત્માના આદેશથી આપણને જે કંઈ આ ચાન્સ મળ્યો છે મને કહેવાનો અને તમને સાંભળવાનો, ફરી એક વખત ભગવાન એ સમયને હું તો ખરેખર વંદન કરું છું કે જે સમયે મા ભગવતી ગીતા એ પોતાના પૃથ્વી ઉપર પ્રાગટ્ય થયા હશે, પ્રાગટ્ય સ્વરૂપ એણે રજૂ કર્યું હશે. મિત્રો, ક્યારેક દુઃખ એ વાતનું થાય છે કે આપણે આપણા બાળકોને કહેવું પડે છે કે યુદ્ધની શરૂઆતમાં ગીતાજી નથી, 10મા અધ્યાયથી ગીતાજીની શરૂઆત ક્યાં છે, શું છે, ખરેખર ખબર નથી પડતી. આટલું શ્રેષ્ઠ સાહિત્ય આટલી ઝડપથી કેમ વિસરાઈ ગયું અથવા શું કામ વિસરાવા દીધું? વડીલ તરીકે આપણો પણ ક્યાંક વાંક છે. એક પરમાત્માને, પરમપિતાને પ્રાર્થના કરીએ કે અમને એટલા સક્ષમ બનાવે કે જે સાચા અર્થમાં ગીતાજી છે એમને અમે બીજા 10-12 જણા સુધી પહોંચાડી શકીએ, એક એવી સાંકળ રચી શકીએ કે જેનાથી આમનો ફેલાવો થાય અને મારા દેશના, મારા વિશ્વના બધા જ નાગરિકોને મનને શાંતિ આપનારું, પરમ શાંતિ આપનારું જે જ્ઞાન છે તે સાચા અર્થમાં પ્રાપ્ત થાય. ફરી એક વખત આપ સર્વને ગીતા જયંતિની લાખો લાખો શુભકામનાઓ સાથે જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.